વેરાવળની જલારામ સોસાયટીમાં પાણી ભરાયા. વેરાવળથી સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. જલારામ સોસાયટીના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. પચીસથી વધુ ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા. ગીર સોમનાથ વેરાવળની જલારામ સોસાયટી કે જ્યાં ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે. વ્યાપક નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા. ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે સંદેશ ન્યૂઝ, જેની સીધી તસવીરો આપને દર્શાવી રહ્યા છે. કોઈની ઘર વખરી પલળી ગઈ તો ઘરમાં રહેવું પણ મુશ્કેલ થઈ ગયું છે. કેટલું એવો ઘરનો સામાન કે જેને ઉપર મૂકવો પડી રહ્યો છે, ઘરમાં જગ્યા નથી અને એની સાથે સાથે કેટલા એવા અનાજ પણ પલળી ગયા. કેટલીક જગ્યા પર નુકસાનીના દ્રશ્યો પણ સામે આવ્યા. ઘરમાં અને દુકાનોમાં પાણી ભરાતા આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે ઘરમાં. જ્યાં સુધી આ પાણી નહીં ઓસરે ત્યાં સુધી સામાન્ય જનજીવન શરૂ નહીં થાય. અને આ માત્ર એક નહીં, આવા અનેક ઘર કે જ્યાં પાણી ભરાઈ ગયા.